એક હતી મોટી વહુ અને એક હતી નાની વહુ. મોટી વહુ એટલે સાક્ષાત ચંડી માતાનો અવતાર. દેખાવ જુઓ તો કડકડતી આંખો, સ્વભાવ જાણે ગુસ્સે ભરાયેલો વાઘ, મોઢું જુઓ તો ગંધાતું, વાત કરે તો જાણે સાપ ફૂફાડે. અદેખાઈ, વેર, ઝેર, લુચાઈ, કપટ અને ખટપટની પૂરેપૂરી મૂર્તિ એટલે મોટી વહુ. અને નાની વહુ, નાની વહુ ગરીબ ગાય જેવી, સ્વભાવે શાંત, સારી, ભલી, વિવેકી અને માયાળુ. રૂપ રૂપનો અંબાર એવી રૂપાળી, ભલી, શાંત અને પોતાના કામમાં મસ્ત રહેનારી નાની વહુ ઉપર મોટી વહુ જુલમ કરે એમાં કોઈ નવાઈ નથી. મોટી વહુ થોડીક વાર પણ નાની વહુને શાંતિથી જીવવા ન દે. જેટલું દુઃખ દેવાય એટલું દે, જેટલું કામ કરાવાય એટલું કરાવે. લાગ આવે તો પોતાના પતિ આગળ ઊંધું ચતું સમજાવી અને માર પણ ખવડાવે. બિચારી નાની વહુના દુઃખનો કોઈ પાર નહોતો. એવામાં ભગવાનનું કરવું એવું કે એના પતિને પરદેશ નોકરીએ જવાનું થયું. તે પરદેશ ગયો એટલે તો બિચારી જુવાન બાઈ પૂરેપૂરી મોટી વહુના કબજામાં આવી ગઈ. યમદૂત જેવી જેઠાણી હવે જુલમ કરવામાં શું બાકી રાખે? બિચારીને પેટ પૂરતું ખાવા ન આપે, પીવા પાણી ન આપે, શાંતિથી ઊંઘવા ના દે અને દિવસ રાત આખા ઘરનું તથા બહારનું બધું કામ બિચારી નાની વહુના માથે આવે. આ ઉપરાંત રોજ મોટી વહુના હાથનો માર મળે એ તો વધારાનું. ક્યાં સુધી સહન થાય? ગરીબ નાની વહુ આખરે કંટાળી ગઈ. એક દિવસ સાંજના સમયે ગામના પાદરે કુવે પાણી ભરવા ગઈ. ત્યાં ઠોકર વાગી અને માટીનું બેડું ફૂટી ગયું. એનું પરિણામ મોટી વહુ આગળ શું આવશે એની તેને સારી રીતે ખબર હતી. આટલો જુલમ સહન કરીને જીવવામાં શું મજા? એના કરતા તો જંગલના જનાવરોનો વાસ સારો. મોટી વહુ કરતા તો વનની વાઘણ પણ ઓછી ખરાબ હશે એમ નાની વહુને ખાતરી થઈ. તે બિચારી ગામમાં જવાના બદલે સીધી ગામ બહાર ચાલી ગઈ.
ખૂબ દૂર નદીના કાંઠે કાંઠે જંગલમાં આગળ ગઈ. ઘોર અંધારું થઈ ગયું. આખરે થાકી ત્યારે નદી કાંઠે બેઠી. હજી તો થોડી જ વાર થઈ એટલામાં તો ગર્જના કરતો અવાજ સંભળાયો. એક મોટો વાઘ નદી કિનારે પાણી પીવા આવ્યો હતો. નાની વહુ તો બિચારી મરવા માટે જ આવી હતી. જરા પણ ગભરાયા વગર તે બોલી, વાઘ મામા, ઓ વાઘ મામા, મારે મરી જવું છે, મને ખાઈ જાઓ. વાઘને આશ્ચર્ય થયું, આ બાઈ પણ જબરી છે, મને વાઘ મામા કહે છે અને પાછી ખાઈ જવાનું કહે છે. માણસ તો મને દેખે ત્યાંથી ભાગે, અને આ ગરીબ દુખી છોકરી તો ખુશીથી મને મામા કહીને મારી નાખવાનું કહે છે. એ કેમ બને? એ તો મારી ભાણેજ થઈ, એને કેમ મરાય? વાઘ મામા કહે, ના રે ના બેન, હું તને નહીં મારું, શાંતિ રાખ મારી ભાણેજ. નાની વહુ કહે, પણ મારે તો મરી જવું છે, મને એટલું બધું દુઃખ પડે છે કે મારાથી સહન નથી થતું. એમ કહી તેણે રડવા માંડ્યું. ડુસકે ડુસકે રડતી બાળાને જોઈને વાઘનું હૈયું પીગળી ગયું. અરે, આ બિચારીને આટલું દુઃખ! આ માણસ કરતા તો અમે જંગલી પશુ વધારે સુખી. આ છોકરીનો કંઈક બંદોબસ્ત કરવો પડશે. વાઘ બોલ્યો, બેન, તું મારા ઘરે આવીશ? તે રાણી બોલી, હા, તમારે ત્યાં હું વાઘણ મામીને ઘરકામમાં મદદ કરીશ અને તમારા છોકરાઓને મારા ભાઈ બેન ગણી અને ઉછેરીશ. વાઘે વિચાર્યું કે આ તો સોનામાં સુગંધ જેવી વાત છે. તે બોલ્યો, પણ બેન, તને અમારે ત્યાં ગમશે? અમારાથી તો તમે બહુ ડરો. જો મારું મોઢું કેવું છે? રાણી બોલી, મામા, તમારું મોઢું તો જાણે પૂનમનો ચાંદો, મને તો બહુ ગમે છે.
ખુશામત તો ભગવાનને પણ ગમે છે. વાઘ મામા તો ખુશ ખુશ થઈ ગયા. ફરી પૂછ્યું, મારી પૂંછડી કેવી છે? નાની વહુ બોલી, રૂપાળી, મજાની ગુચ્છાવાળી અને બધાને બહુ ગમે એવી. વાઘ મામા તો ખૂબ રાજી થઈ ગયા. ફરી પૂછ્યું, પણ મારા મોઢામાંથી વાસ કેવી આવે છે તે તને ગમશે? નાની વહુ બોલી, હા, કેમ નહીં, સુખડના ઘસેલા ચંદન જેવી મીઠી વાસ કેમ ના ગમે? વાઘ મામાને ખુશાલીનો પાર ન રહ્યો. તે બોલ્યા, ચાલ બેન, બેસી જા મારી પીઠ ઉપર, હમણાં જ તને મારા ઘરે લઈ જાઓ. બાઈ વાઘની પીઠ ઉપર બેઠી. વાઘ તેને પોતાની ગુફામાં લઈ ગયો. રાણીનું નામ સગુણા હતું. વાઘની ગુફામાં એને રહેવાનું એટલું ગમી ગયું કે એ પોતાનું બધું દુઃખ અને સંતાપ ભૂલી ગઈ. વાઘના નાના બચ્ચા સાથે રોજ રમવાનું અને તેમને ઊંઘાડવા માટે હાલરડા ગાવાના. ઊંઘી જાય ત્યારે બહાર જઈને જ્યાં મરજી પડે ત્યાં હરવા ફરવાનું, વનના કંદમૂળ અને ફળ ખાવાના, મીઠા ઝરણાનું પાણી પીવાનું. પછી શું બાકી રહીએ? વાઘની ભાણેજ એટલે આખા જંગલમાં ગમે ત્યાં જવાની તેને બીક તો હોય જ છે ને. વાઘ, વાઘણ અને એમના બચ્ચાને તો આ ગરીબ અને ભલી સગુણા પોતાના જીવથી પણ વધુ વાલી થઈ ગઈ હતી. કોઈક વાર સગુણાને મીઠાઈ ખાવાનું મન થાય તો તે પણ મળે. વાઘ મામા જાય જંગલની બહાર અને કોઈની જાન જતી આવતી હોય એને લૂંટી લઈ બરફી, પેંડા, સેવ, ગાંઠિયા, ભજીયા, પૂરીઓ વગેરે જે હાથ લાગે તે ઊંચકી લાવે. આમ સગુણાને જંગલમાં વાઘની ગુફામાં રહેતા 3 વર્ષ વીતી ગયા. એક દિવસ વહેલી સવારે સગુણા ઝબકીને જાગી.
તેની આંખમાંથી આંસુ સરવા લાગ્યા. વાઘણ જાગી ગઈ હતી. તે સગુણાને કહે, દીકરી, શું કરવા રડે છે? તને શું જોઈએ છે? સગુણા બોલી, મને આજે એક વિચિત્ર સ્વપ્ન આવ્યું. મારા પતિ મને મળ્યા હતા. તેમણે મારી સાથે કરેલા ખરાબ વર્તન માટે તેણે માફી માંગી અને અમે સાથે મળીને અમારા ગામમાં એક નવું ઘર બંધાવીને જુદા રહ્યા. પણ મારા નસીબમાં એ દિવસ ક્યાંથી? એમ કહીને સગુણા જોરથી રડવા લાગી. વાઘણ તેને દિલાસો દેવા લાગી અને કહ્યું કે ભગવાન કરશે તો તારું સ્વપ્ન સાચું પડશે દીકરી. પાછલી રાતનું સ્વપ્ન સાચું પડ્યા વગર રહે જ નહીં. સગુણા અને વાઘણ આમ વાતચીત કરી રહ્યા હતા. એટલામાં જ શિકારે ગયેલો વાઘ મોઢામાં એક માણસને પકડીને લઈ આવ્યો. વાઘનું મોઢું બહુ જબરું હોય છે. તરત જ પોતાના શિકારને મારવાના બદલે તેને જીવતો પકડીને પોતાની મનગમતી જગ્યાએ લઈ જઈ તેને થોડીક વાર આમ તેમ રમાડી પછી ફાડી ખાય છે. એ નિયમ મુજબ ધીમે ધીમે લેરથી શિકારને ફાડી ખાવા તે તેને અહીં લઈ આવ્યો હતો. સગુણા બહાર આવી જુએ છે તો એક જુવાન બ્રાહ્મણ લગભગ બેભાન અવસ્થામાં વાઘના મોઢામાં આગળ પડ્યો છે. સગુણાએ નીચા નમીને સવારના આછા અજવાળામાં ધ્યાનથી એ માણસને જોયો. જોતા જ એનાથી ચીસ પડાઈ ગઈ. વાઘને તે કરકરીને કહેવા લાગી, એને ના મારશો, એ તો મારા પતિ થાય.
વાઘણ કૂદકો મારીને બહાર આવી. સગુણાનું સ્વપ્ન આટલું જલ્દી સાચું પડ્યું એટલે તે ખૂબ ખુશ થઈ ગઈ. તેણે વાઘને દૂર કર્યો. અંદરથી વાઘ પાણી લાવ્યો. સગુણાએ પાણી છાંટી પોતાના પતિને ભાનમાં લાવ્યો. તેણે પણ સગુણાને ઓળખી લીધી. વાઘ અને વાઘણ અમે શિકાર કરવા જઈએ છીએ એમ કહીને જંગલમાં જતા રહ્યા. સગુણા અને એનો પતિ લાંબા સમયે મળ્યા હતા. બંનેની આંખોમાંથી આનંદના આંસુ વહેવા લાગ્યા. સગુણાના પતિએ ખુલાસો કર્યો કે હું આ 3 વર્ષ દરિયા પારના દેશમાં જઈ ત્યાંથી પુષ્કળ ધન ભેગું કરીને લાવ્યો છું. બંદરે ઉતરી આપણા ગામના શેઠ ઉપર 50,000 રૂપિયાની હુંડી લખાવી આવ્યો છું. એટલે રસ્તામાં ચોર લૂંટારાઓનો ભય ન રહે. રસ્તામાં વાઘના પંજામાં પકડાયો અને અહીં આવ્યો ત્યાં તું મળી ગઈ. સગુણાએ પણ પોતાની દુઃખ ભરેલી વાત કરી. મનગમતા ફળફૂલથી સગુણાએ પોતાના પતિને જમાડ્યો. આજ એના આનંદનો પાર નહોતો. બપોરે વાઘ અને વાઘણ આવ્યા. સગુણા વાઘ અને વાઘણને પગે પડી અને પોતાના ઘરે જવા રજા માંગી. બંનેમાંથી કોઈ બોલતું નથી. વાઘણની આંખમાંથી દુઃખના આંસુ વહે છે. વાઘ દુખી અને નિરાશાથી પૂંછડી પટપટાવે છે. વાઘના નાના બચ્ચા સગુણાના શરીર સાથે વીંટળાઈને જોર જોરથી રડીને તેને ન જવા સમજાવી રહ્યા છે. આખરે થોડી વાર રહીને વાઘણ બોલી કે બેન, અત્યારે તું અને તારો પતિ અને અહીં ખુશીથી રહો. તું મારા ઘરેથી સાસરે જાય અને તને કરિયાવર વગર મારાથી કેમ મોકલાવાય? આજનો દિવસ રહી જા, કાલે સવારે તને અને તારા પતિને વડાવીશું.
સગુણા અને એનો ધણી ત્યાં જ રહ્યા. વાઘ અને વાઘણે એકબીજા સાથે વાતચીત કરી. વાઘ ગયો બંદર ઉપર આવેલા મોટા નગરમાં. ત્યાં તેણે ઝવેરીની દુકાન ઉપર હુમલો કર્યો. બધા માણસો બીકના માર્યા ત્યાંથી ભાગી ગયા. વાઘે કબાટ તોડી નાખી અંદરથી હીરા, મોતી અને સોનાના કિંમતી દાગીના મોઢામાં લઈ લીધા અને આવ્યો પોતાની ગુફામાં. બીજી બાજુ વાઘણ ગઈ એક શહેરની નજીક. ત્યાંના રાજાનો એક મહેલ શહેર બહાર હતો. ત્યાં રાજા હાલ રાણી સાથે રહેવા આવ્યો હતો. રાણીના મહેલમાં વાઘણ ઘૂસી ગઈ અને કિંમતી હીરા, ઝવેરાત, કિંમતી વસ્ત્રો, કિનખાબના કપડા, અંબરની ઓઢણીઓ, સોના રૂપાની નકશીદાર મોજડીઓ વગેરે સારી રીતે તરાપ મારી મોઢામાં લઈને ભાગી આવી. તે દિવસે વાઘણે સગુણાને કિંમતી વસ્ત્રો પહેરાવ્યા, ઝવેરાતના દાગીના પહેરાવ્યા અને બાકીની ચીજોની પોટલી બાંધી તેના પતિને આપી. વાઘણની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસતો હતો. તે બોલી, દીકરી, હું તો તને કેમ કરીને કહું કે તું જા, તારા વગર અમને જરાય ગમવાનું નથી, પણ દીકરી તો સાસરે જ શોભે, એટલે સુખેથી તારા ધણી સાથે જા અને મજા કર. બેન વિદાય થાવ, દૂધે નાવ અને પુત્ર પામો. જ્યારે પણ કામ પડે ત્યારે અહીં ચાલી આવજે. સગુણા તેના પતિ સાથે વિદાય લઈ પોતાના ગામમાં આવી. બંને જણા ગામમાં જુદું ઘર લઈ રાજાની જેમ ઠાઠથી રહેવા લાગ્યા. હવે જેઠાણી સગુણાને પજવી શકે એમ નહોતી. એમ કરતા કરતા 2 વર્ષ વીતી ગયા.
સગુણા એક દિવસ હિંડોળા ખાટ ઉપર બેઠી બેઠી પોતાના નાના પુત્રને રમાડતી હતી, ત્યાં તેની જેઠાણી આવી. સગુણા સ્વભાવે ભોળી હતી, એટલે તેણે જેઠાણીને પ્રેમથી આવકાર આપ્યો. પણ જેઠાણીના પેટમાં તો ઈર્ષાની આગ ભભૂકતી હતી. સગુણાનો વૈભવ, તેની સુખ સાહેબી અને વળી રાજાના કુંવર જેવો તેનો રૂપાળો છોકરો, એ બધું જોઈને જેઠાણી મનમાં ને મનમાં સળગી જતી હતી. તે બોલી, બેન સગુણા, જંગલમાં તું ક્યાં રહી હતી? સગુણાએ વાઘમામાએ તેની કેવી સંભાળ લીધી હતી એ વાત કહી દીધી. જેઠાણીએ મનમાં નક્કી કર્યું કે હું પણ વાઘમામાને ત્યાં થોડાક દિવસ રહી આવું. પણ પછી થોડીક આડી અવડી વાતો કરીને તે પોતાના ઘરે ગઈ. સાંજે જેઠાણી જંગલમાં નદી કિનારે ગઈ. બિચારા દેડકા આમ તેમ રમતા હતા, તેને પથરા મારવા લાગી. એટલામાં પેલો વાઘ પાણી પીવા આવ્યો, એટલે જેઠાણી બોલી, ઓ વાઘ મામા, મને તમારા ઘરે લઈ જાઓ, મારે તમારે ત્યાં આવવું છે. વાઘે વિચાર્યું, આ બાઈ પણ ખરી છે, લાવ એની પરીક્ષા તો લઈ જોઉં. વાઘે પૂછ્યું કે બાઈ, મારું મોઢું કેવું છે? જેઠાણી બોલી, તમારું મોઢું વળી કેવું હોય? મોટામાં મોટી બિલાડીના મોઢાથી પણ મોટું છે, જોતા ડરી જવાય એવું. વાઘ ગુસ્સામાં બોલ્યો, એમ? અને મારી પૂંછડી કેવી છે? એટલે જેઠાણી બોલી, તમારી પૂંછડી વાંદરાની પૂંછડીથી જરાક વધુ મજબૂત અને જાડી છે, એટલું જ, બાકી બીજી કેવી હોય? એટલે વાઘે દાંત ભીંચ્યા. આથી વધુ અપમાન શું હોય? તેણે જેમ તેમ પોતાનો ગુસ્સો દબાવીને બોલ્યો, અને મારા મોઢાની વાસ કેવી છે, તે તને ગમશે?
જેઠાણી દાંત કાઢીને હસી પડી અને બોલી, તમારા મોઢાની વાસ બાપરે એવી ગંધ મારે છે કે મોઢે લુગડું જ દેવું પડે. અમારામાં કોઈ ખૂબ જ ગંદુ અને દુર્ગંધ મારતું માણસ હોય તો અમે કહીએ કે વાઘના મોઢા જેવી વાસ આવે છે. હવે વાઘનો ક્રોધ કાબુમાં ન રહ્યો. તેણે ભયંકર કિકિયારી કરી અને જેઠાણી ઉપર ત્રાટક્યો. તેના નાક કાન કરડી ખાધા અને ત્યાંથી ચાલ્યો ગયો. સગુણાનો વાદ કરવા જતા પોતાની જીભના ઝેરના કારણે જેઠાણી નાક કાન વગરની થઈ.